મકર સંક્રાંતિને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે બજારમાં આ વર્ષે મંદી દેખાઈ રહી છે, જેમાં મુખ્ય કારણ તરીકે ત્રીસથી ચાલીસ ટકા સુધી થયેલો ભાવ વધારો લોકો માટે અડચણરૂપ બન્યો છે. પરિણામે કેટલીક દુકાનો પર ભીડ જોવા મળે છે તો કેટલીક જગ્યાએ દુકાનદારો ગ્રાહકોની રાહ જોતા નવરા બેઠા છે. આ વર્ષે પતંગ બજારમાં પંજાબના પતંગોની ખાસ વેરાયટી જોવા મળી રહી છે. ચીલ, ચાંદેદાર, હિરોઈન, મોટી ઢાલ, પ્લાસ્ટિકના પતંગો તેમજ ખંભાતી ચીલ જેવા અવનવી ડિઝાઇનોએ ગ્રાહકોનું ધ્યાન ખેંચ્યું છે. ચાઇનીઝ દોરીના ઉપયોગ પર પ્રતિબંધ અને જાગૃતિના કારણે તેની જગ્યાએ કોટન દોરીની માંગમાં વધારો થયો છે. સાથે સાથે અવનવી પીપુડીઓ, અલગ અલગ પ્રકારના માસ્ક અને ટોપીઓ પણ બજારમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. જોકે ભાવ વધારાના કારણે કુલ વેચાણ પર તેની અસર સ્પષ્ટ રીતે જોવા મળી રહી છે.
મકર સંક્રાંતિને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ગાંધીનગર સેક્ટર એકવીસના જે માર્કેટમાં પતંગો છે તે વેચાણની તૈયારી થઈ ગઈ છે. લોકો પતંગની ખરીદી કરી રહ્યા છે. પતંગના આ વખતે કેટલો ભાવ વધારો છે, ફિરકીમાં કેટલો ભાવ વધારો છે, આપણે જાણીશું તેમની પાસેથી. શું નામ આપનું?
નામ શૈલેષભાઈ.
શૈલેષભાઈ, ગઈ વખત કરતાં આ વખતે પતંગમાં કેટલો વધારો થયો ભાવમાં અને ફિરકીમાં કેટલો વધારો થયો છે?
આ વખતે પતંગમાં ત્રીસ ટકાથી ચાલીસ ટકાનો વધારો છે. ખંભાતની અંદર જે કાગળ, ચીલ કાગળની અંદર પ્લસ પ્લસના કારણે વધારો છે અને આ વખતે પબ્લિકની ખરીદી પણ થોડીક ઓછી છે.
કેમ ખરીદી ઓછી આ વખતે?
બસ ભાવ ગઈ સાલે જે સો રૂપિયા કોડી મળતી હતી, આ સાલ ગ્રાહકને એકસો પચાસથી એકસો ચાલીસ રૂપિયા કોડીના ભાવના કારણે એમનો ભાવ વધારોના કારણે ખરીદી ઓછી કરી છે.
ભાવ વધારાના લોકો નડી રહ્યો છે એવું છે.
ભાવ વધારે કારણ કે એક કોડી પાછળ પચાસ રૂપિયાનો ડિફરન્સ છે, એના કારણે પબ્લિકને એવું એ રીતનું થાય છે.
પતંગમાં આ વખતે કઈ કઈ નવી વેરાયટી આવી છે?
નવી વેરાયટી તો ઘણી આવી છે. ખંભાતની પણ છે, બરેલીની છે, પ્લસ પંજાબની પણ વેરાયટી આવી છે નવી નવી. પંજાબની વેરાયટીમાં તમે જોઈ શકો છો કે આ આ છે પંજાબની વેરાયટી. આ તો પ્લાસ્ટિક છે ઓલરેડી, એ ત્યાં કાગળનું આવે છે. આપણે પ્લેન્સ આપે છે અને પંજાબની અંદર જે આ સ્ટીકર છે એ એના પાસે સ્ટીકર લગાવીને કાગળની વેરાયટી બને છે. એ વસ્તુ આપણા ગુજરાતમાં યા કોઈ બનાવી નહીં શકતા.
એટલે પંજાબની જે બનાવટ આવે છે એ એમાં અને ગુજરાતી જે બનાવટ છે એમાં જે ભાવમાં કેટલો ફેર પડે છે?
બહુ જમીન આસમાનનો ફેર પડે છે. જે વસ્તુ આપણે પંજાબ અહીંની વસ્તુ જે સો રૂપિયામાં મળતી હોય એ વસ્તુ પંજાબની ત્યાં અઢીસોથી ત્રણસો રૂપિયા મળતી હોય, એટલો ડિફરન્સ પડે.
તો ચોક્કસ જે પ્રમાણે જણાવ્યું કે ભાઈ ગઈ વખતે જે ભાવ હતો તેનો ભાવ વધારો ત્રીસથી ચાલીસ ટકા જે ભાવ વધારો છે તે લોકોને નડી રહ્યો છે, તેના કારણે અત્યારે હાલ ખરીદી ઓછી જોવા મળી રહી છે. કેમેરામેન કરણ દરજી સાથે વિરેન મહેતા, Patnagar network, Gandhinagar. મકર સંક્રાંતિને હવે ગણતરી કેવી છે?
ના, સુપર છે. આમ તો આ બજાર અહીંયા સાત સેક્ટરમાં બધે, પછી અહીંયા પણ સારું છે. છમાં અહીંયા અલગ અલગ જગ્યાએ, એકવીસમાં ભરે પણ અહીંનું સારું છે માર્કેટ.
હા,
દર વખતે આવીએ છીએ.
કેટલા પતંગ ખરીદ્યા આ વખતે?
દસ લીધા, બીજા પડ્યા છે.
કયા આ વખતે સૌથી વધારે કયા પતંગ વેચાય?
સરસ. આ લાંબા ઘેસિયા મોટા સારા છે, એ ખેંચમાં ને એ રીતે હવામાં સારું છે, ચગવામાં.
હા,
ચીલ પતંગ હોય છે, ચીલ ચાંદી બધા અલગ અલગ હોય છે.
બીજા બીજા ચાંદાર ને બધા નવી નવી ચાલતી હીરો હિરોઈન ના બધા આવે છે.
હા, તો પછી ટ્રેન્ડ પ્રમાણે ચાલ્યા કરતું હોય છે જે હોય.
છેલ્લા પંદર સોળ વર્ષથી હું મારી ઉંમર પ્રમાણે હું અત્યારે ધંધો કરું છું. મારા ફાધર છે, છેલ્લા વીસ પચીસ વર્ષથી ધંધો કરે છે.
આ વખતે કેવી ગરાગી કેવી છે આ વખતે?
આ વખતે ગરાગીનો માહોલ બહુ જ એકદમ ઠંડો છે. કોઈ જાતનો કોઈ ગરાગીનો માહોલ તમે જો, બધા સ્ટોરવાળા બેસી જ રહ્યા છે, બધાના માલ બી ભરેલા જ છે. કોઈ જાતનો કોઈ ગરાગીનો માહોલ જો જોઈએ એવો માહોલ કોઈ છે નહીં.
મોંઘવારી નડતી છે
અને મોંઘવારીના કારણે બી અત્યારે લોકો પહેલાં જે ખરીદી કરતા હતા એના કરતાં અત્યારે ખરીદી ખરીદી ઓછી કરી રહ્યા છે.
આ વખતે?
ભાવમાં જેમ જેમ વર્ષ બદલાય છે એ પ્રમાણે મોંઘવારી વધતી જાય છે અને એમાં એ પ્રમાણે કોઈ પણ ધારો કે પતંગ દોરીના મટીરિયલમાં આ પહેલાં ધારો કે હજાર વાળની દોરી બસો અઢીસોમાં મળતી, તો આ વખતે એનો ભાવ ત્રણસો સાડી ત્રણસો રૂપિયા સુધીમાં મળે છે.
કેવી છે?
ના, સુપર છે આમ તો આ બજાર અહીંયા સાત સેક્ટરમાં બધે. પછી અહીંયા પણ સારું છે, છમાં અહીંયા અલગ અલગ જગ્યાએ એકવીસમાં ભરે, પણ અહીંનું સારું છે માર્કેટ.
હા,
દર વખતે આવીએ છીએ.
કેટલા પતંગ ખરીદ્યા આ વખતે?
દસ લીધા, બીજા પડ્યા છે.
કયા આ વખતે સૌથી વધારે કયા પતંગ વેચાય?
સારા. આ લાંબા ઘેસિયા મોટા સારા છે, એ ખેંચમાં ને એ રીતે હવામાં સારું છે, ચગવામાં.
હા.
ચીલ.